સાબરકાંઠામાં ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું ઉષ્માભેર સ્વાગત. ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આજે સાબરકાંઠાની મુલાકાતે પહોંચ્યા હતા. તેમની પ્રથમ મુલાકાતને લઈને જિલ્લાભરમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું. જિલ્લાભરના ભાજપ કાર્યકરો અને આગેવાનો દ્વારા બાઇક રેલીનું આયોજન કરી પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેરના વિવિધ માર્ગો પર રેલીમાં કાર્યકરો ભાજપ જિંદાબાદના નારા સાથે ઉત્સાહભેર જોડાયા હતા. પ્રદેશ પ્રમુખના હસ્તે સાબરકાંઠામાં સાંસદ કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના કાર્યકરો, આગેવાનો, ધારાસભ્યો, રાજ્યસભા અને લોકસભાના સાંસદો તથા જિલ્લા પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ખાનગી પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલા વિશાળ કાર્યક્રમમાં જગદીશ વિશ્વકર્માએ હોદ્દેદારો અને કાર્યકરોને સંબોધિત કર્યા હતા. તેમણે સંગઠનને મજબૂત બનાવવાના સંકલ્પ સાથે કાર્યકરોને પ્રેરણા આપી હતી. પ્રદેશ પ્રમુખના અભિવાદન કાર્યક્રમમાં કાર્યકરોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો, જ્યારે સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિએ કાર્યક્રમને આધ્યાત્મિક છાંયો આપી હતી. સાબરકાંઠાની આ મુલાકાતને ભાજપના સંગઠનાત્મક કાર્યમાં એક મહત્વપૂર્ણ કડી માનવામાં આવી રહી છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.